હાલ નરેન્દ્ર મોદીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઝારખંડના પ્રવાસે હતા અને પીએમ મોદી દેવઘરથી દિલ્હી આવવાના હતા, પરંતુ પ્રધાનમંત્રીના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી અને જેના કારણે વિમાનને દેવઘર એરપોર્ટ પર જ રોકવું પડ્યું હતું, જેના કારણે તેમના દિલ્હી પરત ફરવામાં થોડો વિલંબ થયો હતો અને દેવઘર પહેલા પીએમ મોદી બિહારના જમુઈ પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતની સ્વતંત્રતા ચળવળમાં આદિવાસી સમુદાયોના યોગદાનને માન્યતા ન આપવા બદલ કોંગ્રેસની આગેવાની હેઠળની અગાઉની સરકારોની ટીકા કરી હતી અને કોંગ્રેસ અથવા કોઈનું નામ લીધા વિના પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે તમામ શ્રેય માત્ર એક પક્ષ અને એક પરિવારને આપવાનો પ્રયાસ કરવામાં આવ્યા છે. તેમણે પૂછ્યું કે જો આપણા દેશને એક પરિવારના કારણે આઝાદી મળી છે તો બિરસા મુંડાએ ઉલુગુલાન જે આંદોલન માટે શરૂ કર્યું હતું. તો વડાપ્રધાને આ વાત પર જોર આપતા જણાવ્યું હતું કે ભારતના આદિવાસી સમુદાયને અગાઉની સરકાર હેઠળ જે માન્યતાના હકદાર હતા તે નથી મળી. ભારતના આદિવાસી સમુદાયને અગાઉ ન્યાય મળ્યો ન હતો. દેશના સ્વાતંત્ર્ય સંગ્રામના ઘણા આદિવાસી નેતાઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી. પ્રધાનમંત્રી મોદી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવણીની અવસરે આયોજિત આદિવાસી ગૌરવ દિવસ કાર્યક્રમમાં બોલી રહ્યા હતા અને વડાપ્રધાને આદિવાસી વસ્તી પ્રત્યેના તેમના આદરને પુનઃ પુનરોચ્ચાર કર્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.